જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. તો હવે આપણે ઉનાળો ચાલુ થઈ રહ્યો છે ને ઉનાળા માટે આપણે એકદમ ઠંડુ ઠંડુ શરબતની રેસીપી લઈને આવી ગયા છીએ. તો આજે આપણે ગુલાબનું શરબત કઈ રીતે બને એની રેસીપી આપણે બતાવવાના છીએ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે આજે ગુલાબનું શરબત બનાવીશું. આ શરબતને તમે 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને મહેમાન આવે ત્યારે તમે એક જ મિનિટમાં ઇન્સ્ટન્ટ ગુલાબનું શરબત બનાવીને આપી શકો છો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા ગુલાબનું શરબત બનાવવા માટે મેં ગુલાબના ફ્રેશ પાંદડીઓ લઈ લીધી છે, જે આપણે તાજી જ લેવાની છે. તો અહીંયા મેં 100 ગ્રામ ગુલાબની પાંદડી લઈ લીધી છે. એને આપણે ધોઈને સાફ કરી લેવાની છે. હવે એને આપણે મિક્સર જારમાં એડ કરીને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આને આપણે પીસી લેવાના છે. તો એમાં આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું, વધારે એડ નથી કરવાનું. અને હવે આની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. તો ગુલાબની પાંદડીઓને ક્રશ કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. અહીંયા મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે 2 કપ ખાંડ એડ કરીશું. તો અહીંયા હું 2 કપ ખાંડ લઉં છું. અહીંયા ગ્રામમાં 400 ગ્રામ જેટલી ખાંડ મેં લીધી છે. તો હવે એમાં 1 કપ જેટલું આપણે પાણી એડ કરીશું. તો અહીંયા 1 કપ હું પાણી લઉં છું. તો હવે એમાં આપણે ગુલાબની પાંદડીઓની પેસ્ટ પણ એડ કરી દઈશું. અને સરસ રીતે મિક્સ કરીને આપણે એને હલાવતા રહીશું. તો અહીંયા આપણું મિશ્રણ થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું મિશ્રણ સરસ રીતે ઉકળવા લાગ્યું છે અને કલર પણ એકદમ સરસ આવવા લાગ્યો છે. અહીંયા તમે કલર એડ કરવો તો પણ કરી શકો છો. અહીંયા મેં કલર નથી એડ કર્યો. તો આપણી ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. તો આપણે હવે એને હજી 5થી 7 મિનિટ માટે એને ઉકળવા દઈશું. આ રીતે આપણે ધીમા તાપે એને હલાવતા રહેવાનું છે.
તો થોડી વાર બાદ તમે જોઈ શકો છો આપણું મિશ્રણ ધીરે ધીરે ઘટ થવા લાગ્યું છે. આપણે કોઈ જાતની ચાસણી બનાવવાની નથી. આ થોડુંક ઘટ થાય એટલે આપણે એને ઉતારી લેવાનું છે. તો હજી આપણે એને 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણું મિશ્રણ થોડુંક ઘટ બનવા લાગ્યું છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે. હજી આ ઠંડુ થશે એટલે થોડુંક વધારે ઘટ બની જશે. તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું. તો અહીંયા કુલ આપણને ઉકળવામાં 11થી 12 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે ગાળી લઈશું. જે ગુલાબની પાંદડીઓનો કચરો હોય ને એ બધો નીકળી જાય. તો અહીંયા બાઉલમાં એક આપણે ગળણી રાખીશું ને એમાં ગળી લઈશું. તમે જોઈ શકો છો ઠંડુ થયા બાદ થોડું ઘટ બની ગયું છે. અહીં ગુલાબની પાંદડીની મેં ફાઇન પેસ્ટ કરી હતી તૈયાર, એટલે બહુ કચરું વધારે નહીં નીકળે. તો સરસ મજાનું ગુલાબનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો આ ગુલાબની પાંદડીના મિશ્રણનો આપણે ઉપયોગ કઈ રીતે કરવો શરબત બનાવવામાં એ પણ હું તમને જણાવી દઉં. અહીંયા મેં 2 ગ્લાસ લીધા છે, એમાં આપણે બરફ એડ કરીશું. તો અહીંયા હું બબી ચમચી જેટલો બરફ એડ કરું છું. બરફ એડ કર્યા બાદ આપણે જે આ ગુલાબનું મિશ્રણ બનાવ્યું છે એ બબી ચમચી આપણે એડ કરી દઈશું. તો અહીંયા હું બબે ચમચી આ ગુલાબનું મિશ્રણ એડ કરું છું. હવે એમાં આપણે જરૂર મુજબનું પાણી એડ કરીશું. જરૂર મુજબનું પાણી એડ કર્યા બાદ આપણે એને સરસ રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો એક જ મિનિટમાં આ શરબત બનાવીને તૈયાર થઈ જતું હોય છે. તો આપણું સરસ મજાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. જો આ તમને શરબતની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો.